નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે કોમ્પ્યુટરનો ટેસ્ટ નંબર બે જોઈશું. આમાં જે પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલ છે મિત્રો, તે પ્રશ્નો અગાઉની અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા કોમ્પ્યુટરના પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે, જે તમને આવનારી પોલીસ કોન્સ્ટેબલ હોય કે બિન સચિવાલય હોય, કોઈપણ પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ બેતાલીસ નંબરના ક્વેશ્ચનથી. નીચેનામાંથી કયો વિકલ્પ ઈમેલ ક્લાયન્ટનું ઉદાહરણ દર્શાવે છે? જેનો સાચો જવાબ રહેશે B option, Outlook Outlook Express, જે ઈમેલ ક્લાયન્ટનું ઉદાહરણ દર્શાવે છે. ઈમેલ એડ્રેસમાં હોસ્ટ નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો ઈમેલ એડ્રેસમાં હોસ્ટ નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, ડોટ ચિહ્ન મૂકવામાં આવે છે. કીબોર્ડમાં ડિલેટ કી પ્રેસ કરવાથી કર્સરની કઈ બાજુના અક્ષર દૂર થશે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, જમણી બાજુના અક્ષર દૂર થશે. નીચેનામાંથી કયું આઉટપુટ ડિવાઇસ નથી? તો આઉટપુટ ડિવાઇસ નથી, જેનો સાચો જવાબ રહેશે ટ્રેક બોલ, જે આઉટપુટ ડિવાઇસ નથી. કમ્પ્યુટરમાં એક અક્ષરનો સંગ્રહ કરવા માટે કેટલા બીટનો ઉપયોગ કરવામાં આવે છે? એક અક્ષરનો સંગ્રહ કરવા માટે આઠ બીટનો ઉપયોગ કરવામાં આવે છે. નીચેનામાંથી કઈ સુવિધાનો ઉપયોગ કરીને કમ્પ્યુટરમાં રહેલી ટેમ્પરરી ફાઇલને દૂર કરી શકાય છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ડિસ્ક ક્લીનઅપ. આગળનો ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ છે? મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ નીચેના ચાર ઓપ્શનમાંથી કઈ છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, એન્ડ્રોઈડ. વેબ બ્રાઉઝરના ભાગ તરીકે સરળતાથી પ્રસ્થાપિત કરીને ઉપયોગમાં લઈ શકાય તેવા સહાયક પ્રોગ્રામને શું કહે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, પ્લગઇન કહેવામાં આવે છે. સહાયક પ્રોગ્રામને પ્લગઇન કહેવામાં આવે છે. કમ્પ્યુટરમાં નવા ફોન્ટને દાખલ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે B option, control panel. M S Excel દસ્તાવેજને શું કહે છે? એમએસ એક્સેલ દસ્તાવેજને સ્પ્રેડશીટ કહેવામાં આવે છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. એક્સેસમાં બનાવેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? એક્સેસમાં કોઈ પણ ફાઇલ બનાવેલું હોય તેનું એક્સટેન્શન ડોટ એમડીબી હોય છે.
ઉબન્ટુ લિનક્સમાં ચાલુ માસનું કેલેન્ડર જોવા કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો લિનક્સમાં ચાલુ માસનું કેલેન્ડર જોવા માટે સ્કેલ, એ ઓપ્શન સાચો જવાબ રહેશે. એમએસ વર્ડમાં ટાઈપ કરેલી માહિતીમાં સુધારા વધારા કરવાની પ્રક્રિયાને શું કહે છે? સુધારા વધારા કરવાની પ્રક્રિયાને શું કહે છે? એમએસ વર્ડમાં એડિટિંગ કહેવામાં આવે છે. નીચેનામાંથી એક ઓપ્શન એસેસરીઝ નામના ગ્રુપમાં જોવા મળતું નથી. કયું ઓપ્શન જોવા મળતું નથી? આમ તો એ પણ જવાબ આવી શકે છે અને બી પણ આવી શકે છે, બંનેમાંથી કોઈ પણ એ અથવા બી જવાબ લખી શકે છે. તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતરિત કરવા કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે સ્કેનરનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કયું ઓપન વેબ સર્વરનું ઉદાહરણ છે? ઓપન વેબ સર્વરનું ઉદાહરણ છે અપાચે. એમએસ વર્ડ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? મિત્રો, મોસ્ટલી પરીક્ષામાં કોઈ પણ એક વર્ડ હોય, એક્સેલ હોય કે પછી ક્લિપાર્ટ હોય, કોઈ પણ હોય, એનું એક્સટેન્શન તો પૂછાતું હોય છે. જેનું તો અઠ્ઠાવનમાં નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ રહેશે B option dot D O C, document. Word processor તરીકે કઈ એપ્લિકેશનને ઓળખવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન વર્ડ. નીચેનામાંથી કઈ એપ્લિકેશનનો સમાવેશ એસેસરીઝ નામના ગ્રુપમાં થયેલ છે? કઈ એપ્લિકેશનનો સમાવેશ એસેસરીઝ નામના ગ્રુપમાં થયેલ છે? કેલ્ક્યુલેટર. નીચેનામાંનું એક મીડિયા પ્લેયર નથી તે જણાવો. કયું મીડિયા પ્લેયર નથી? જેનો સાચો જવાબ રહેશે C option Word media player, એટલે કે આ ત્રણેય મીડિયા પ્લેયર છે, વીએલસી, વિન્ડોઝ મીડિયા પ્લેયર અને ફ્લેશ મીડિયા પ્લેયર. આ ત્રણેય મીડિયા પ્લેયર છે, વર્ડ મીડિયા પ્લેયર નથી. એમએસ પાવર પોઈન્ટમાં કોઈ ચોક્કસ સ્લાઇડને સંતાડવા માટે કયા મેનુ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન સ્લાઇડ શો અને હાઇડ શો, હાઇડ સ્લાઇડ. બહોળા પ્રમાણમાં વપરાતું કમ્પ્યુટરનું ઇનપુટ ડિવાઇસ કયું છે? કીબોર્ડ. એચટીએમએલમાં બનાવેલ ફાઇલનું આઉટપુટ જોવા માટે શેનો ઉપયોગ થાય છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન વેબ બ્રાઉઝરનો.
પાસઠમા નંબરનો ક્વેશ્ચન, એમએસ એક્સેલમાં માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સોર્ટ વિકલ્પ કયા મેનુમાં જોવા મળે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ડેટા. એચટીએમએલમાં આડી લાઇન દોરવા માટે કયા ટેગનો ઉપયોગ થાય છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, એચઆર. નેટવર્કમાં રહેલા કમ્પ્યુટરને આપવામાં આવતા અજોડ નામને શું કહે છે? જેનો સાચો જવાબ રહેશે B option, I P address. M S વર્ડમાં page સેટઅપના margins હેઠળ કયો વિકલ્પ જોવા મળતો નથી? સી ઓપ્શન, સેન્ટર. એટલે કે આ ત્રણ વિકલ્પ જોવા મળે છે પેજ સેટઅપમાં, લેફ્ટ, રાઇટ અને ટોપ. વેબ પેજ બનાવવા માટે કઈ ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે? કોઈપણ વેબ પેજ બનાવવું હોય, એચટીએમએલ ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે. નીચેનામાંથી કયો વિકલ્પ નેટવર્કનો પ્રકાર દર્શાવે છે? ડી ઓપ્શન. એટલે કે આ ત્રણેય નેટવર્કના પ્રકાર છે, local area network, wide area network અને MAN, LAN, WAN, MAN. Gujarat state portal કયું છે? Gujarat state portal B option, W W W dot Gujarat India dot com. Online job online job application system Ojas પર નોકરી માટે અરજી કરતી વખતે કયું ફિલ્ડ એન્ટર કરવું ફરજિયાત નથી? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, હાલનું સરનામું. સોરી, બી ઓપ્શન એટલે કે ત્રીજા નંબરનું ઈમેલ એડ્રેસ, જે ફરજિયાત નથી. લિનક્સમાં શબ્દ ગણવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? ડબલ્યુસી. ડીબીએમએસનું પૂરું નામ શું છે? ડીબીએમએસનું પૂરું નામ થાય છે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. એમએસ વર્ડમાં પેરેગ્રાફનો પ્રથમ અક્ષર મોટો દર્શાવવા માટે કઈ સુવિધાનો ઉપયોગ કરવામાં આવે છે? D option, drop caps. કમ્પ્યુટરની સ્પીડ શેમાં મપાય છે? એમઆઈપીએસમાં. કમ્પ્યુટરમાં વપરાતી જેપીઈજી ફાઇલનું પૂરું નામ જણાવો. જેપીઈજી જે ફાઇલ હોય છે ફોટાની, જેપીઈજી ફાઇલનું પૂરું નામ થાય છે Joint Photographic Expert Group. Open source માટે કઈ ઓપરેટિંગ સિસ્ટમ જાણીતી છે? લિનક્સ.
નીચેનામાંથી કયું સોફ્ટવેર ગ્રાફિક્સ તરીકે ઓળખાય છે? Corel Draw. શેની સહાયથી અન્યત્ર રહેલા તજજ્ઞને જોઈ કે સાંભળી શકાય સાંભળી શકીએ છીએ? વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા. જીટીયુ એટલે શું? જીટીયુ એટલે ગુજરાત સોરી જીટીયુ એટલે શું? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, એક પણ નહીં. ઉબન્ટુ લિનક્સમાં એમવી કમાન્ડ નીચેના પૈકી કયા હેતુ માટે ઉપયોગમાં લેવાય છે? ઉપરના બધા, એટલે કે ફાઇલને અન્યત્ર ખસેડવા, ફાઇલની નકલ કરવા અને ડિરેક્ટરીનું નામ બદલવા. નીચેનામાંથી કયા સોફ્ટવેરનો એનિમેશન તરીકે ઉપયોગ થાય છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, માયા. આઈડીઈનું પૂરું નામ જણાવો. આઈડીઈનું પૂરું નામ જણાવો. Integrated Development Environment. And last question, એસક્યુએલનું પૂરું નામ શું છે? જેનો સાચો જવાબ રહેશે સ્ટ્રક્ચર ક્વેરી લેંગ્વેજ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.